કેવું છે વેખું ડેન્જર છે ને કરકાબડું. ઓહો વાહ ભાઈ વાહ, તો કાટલે ક્યાં ને કયા કા. આ તો તમને ખબર પ્રમાણે વીડિયામાં ખરેખર કસલા માર્યા છે. તો કેમ રહે હવે ગાઈસ? હાલો ભાઈ, તો હવે શેડે પૂકી જશે. ઓય બાપા, આમ જો. હા મિત્રો, કેમ છો? મજામાં છે ને? મજામાં રહેવાનો વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે ને આજે મારા વાલા જાઉં છું કસલા પકડવા. તો બોલો તો કેવી રીતે પકડાય અને માછલીયું કેવી રીતે પકડાય, બીજું શાક દીદી આવી તો હું વિજયભાઈ બે જઈ રહ્યા છીએ. તો હું હું શાક આવે ને હું હું પકડી તમને બતાવવામાં આવશે. પરફેક્ટ આખી રેસીપી કેમ આપણે પીરસતા હોઈએ એને જેમ આખો વીડિયો પીરસી દેવું, બરાબર? તો કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે પગી જાય દરિયામાં. ચાલો વીડિયો કરી દઈએ સ્ટાર્ટ. સૌથી પહેલા તો આપણે જો આ દરિયામાં આવી જાય તો આવી રીતના કંઈક અમારા વાદળા થઈ જશે, વરસાદની ફૂલ આગાહી છે. તો ભાઈ મારા વાલા આમ જુઓ, નીરવ જે હોય ને છટાકે અંદર પેક કરી દેજો, નકર પછી કહેતા નહીં કે કીધું નહીં મેં. અને હારવાર આપણે આગાહી આપતા એટલે તમારે ફાયદો પડે. અને વરસાદ થવાનો છે પાછો, એટલે આ વાદળા જોઈને નહીં, દરિયો જોઈને વરસાદ થાય. લે મોટા હાલમાં ફેર ન પડે એની જેમ વરસાદમાં ફેર નહીં પડે. તો કે વરસાદ આવવાનો છે ફાઇનલ છે ભાઈ. તમારે જેને ઢાંકવું હોય ને ઢાંકી દેજો, જેને સુવિધા રાખવી હોય ને રાખજો. આપણે મારું તો કઈ હાલે નહીં, વરસાદ આવી છે હું શું કરું? બાકી આપણે તો દરિયામાં પગી જાય. સવારમાં આવી રીતના અમારા વાદળા છે. આમ જુઓ તમે, ઓ બાપા, સોડા સોડા ટાંગો ટાંગો અહીંયા એટલે કાળું કાળું બમ. હાલો તો તરણી મેકી દઈ. અહીંયા મેકવાનું છે, કેમ કે આપણે દેશી કસલા મારવાનું છે ને. તો આમ જો આ એની જગ્યા, દેશી કસલાની જગ્યા તમને ખબર નહીં તો આવડી આ ભાઈ ભાઈ. ચાલો તો સ્ટાર્ટ. ગાઈસ, આવી રીતે આપણે ઠેઠ લા આપણે મેકતા આવીએ. આમ જો તમને શીખવાડ, અહીંયા પાણો છે. આ એટલી હર થઈ જાય એટલે કે નીચે રહે આ પાણાવાળી હર. અને આ સમજ રહ્યો થર્મોકોલ એટલે એ ઉપર ચડી જાય ત્રણ. જો મારો ભાઈ માછલા થોડા એમ હો, થોડાક નાના છે પણ હારા છે. નાના તો નાના, માઇન માઇન ભેળા એમ પકડી લેવા છે. જો આખું ટોળું હોય બાપા. મારા હાથમાં આ છે ને મેંડા એટલે નકર આગળ ઝૂમ કર્યો ને તો માછલા તો ટોળું દેખાય તમને. ઓ કાંઈ વાંધો નહીં. તો આવી રીતે મેકવાનું કામ શરૂ છે. તો આપણે છે ને આખે આખું જાળ બિછાવી દીધું છે. જાળી આવે ને માછલા પકડની કે જાલી બિછા દી એમને. અબ અમે માછલા આએંગા તો કસલા ક્રેપ આએંગા તો હમ તુમકો દિખાએંગા. એ લે એલા એલા, હું ગુજરાતી માણા, આ હિન્દી આવડે નહીં, ઇંગ્લિશ આવડે નહીં, મારો બેટો ત્યાં લી ત્યાં પી ગયો. પણ હવે તરણી મેકી દીધી છે, તરણી મેકી દીધી ને તરણી મેકીને હવે અમે ચડીને સડી ઘડવિયા દઈ ઘરે ના જઈને ઘડીક બેસીને પાણી આવી જાય ને એવા પાછા આમ સપટી વગાડીને આવી તો તમને આમાં એવા ડાયરેક્ટ દેખાય જાય શાક. એટલે કે આપણે છે ને આજમાં જેમ બને એમ શાક દેખાડવાનો ફોકસ કરશું, બીજું લપ ઓછું કરશું. ચાલો તો ફાઇનલી આપણે છે ને દરિયામાં આવી જશે અને આવી રીતનો કંઈક દરિયો તો પાણી ને પાણી પાણી આવી ગયું, મતલબમાં કાંઠે પાણી આવી ગયું. વાદળા પાછા અત્યારમાં વધવા માંડ્યા. આમ જો ઓય બાપા છે ને ગોળા ને ગોળા વાદળા આવે છે ભાઈ. વરસાદ આવે છે ભાઈ, મને કોઈ કહેતા નહીં. અને અમે છે ને હવે ઝાડ જોઈને તમને દેખાડી. હાલો હું શાક આવે હું નહીં, હવે મને ખબર નહીં તમને ખબર નહીં. તો બિના રહેતો આપણે તો જો કે કસલા અને માછલીઓ બે માટે જ ઝાડ મેકેલું છે. તો કેટલું આવે બાઇકમાં એટલું આવે, ન આવે ને તો હજી પાછું આપણે રહેવા દેવું પડે. તો કાંઈ વાંધો નહીં, બિના રહેતો બધા મજા આવે તો કદી લાઈક કરતા રહેજો ને કોમેન્ટ સબસ્ક્રાઈબ બધું કરી દો. આપણે પગી દઈએ માછલી બીજી બોલો. હાલો ભાઈ, આમાં જો વિજયભાઈએ જોવાનું કરી દીધું છે શરૂ. જોતા થઈ વલપા. હજી મને એમ લાગે છે ગાઈસ પાણી ઓછું છે, થોડું પાણી વધારે થવા દેવું તો હે કે પછી શું કરીએ કઈ ખબર નથી. એલા જો આઈલી માહિલી બીજી ગાઈસ હોપટ સોલેરી આવ્યો. આમ જો આ કરેસલાની બદલે લેરિયા ગળી જાય બે તો. બોલો શું કરવું આમાં કહો. હાલો ભાઈ, આવી રીતે જોતા રહીએ છીએ ધીમે ધીમે. કાંઈક શાક આવે એટલે તમને સમજો ફટાફટી દેખાડીએ ને આમ કેવું મસ્ત દેખાય. આજ તો સ્પેશિયલ હું વીડિયો ઉતારવા વાળો માણસ છું. આ મારું બેટું કઈ શાક દેખાતું નહીં. એટલે જોઈ જોઈને થાકી જાય મારા વાલા. હજી તો કાંઈ આવ્યું નહીં બોલો. બે લેરી આવ્યો ઈ જ તે, હજી તો કાંઈ એટલે કાંઈ. ઓય હાલો ભાઈ, કસલી આવી છે. હાલો કાઢો કાઢો. હાલો જઈમુ જઈમુ. લીંગા થોડો લીંગા ઓલું પડી જાય એટલે ભાઈ રાખ મોટા. કેમ રહે હવે ગાઈસ? આવી રીતનો ક્રેસલો આવે ને, આ ક્રેસલો ભાઈ બહુ ભરેલો આવે, કેમ કે દરિયાનો કહેવાય ને. ફાડીને કરી લે મોટા ને. આવી રીતે કાઢવાનું ને આવી રીતે પકડવાનું. આ કસલો છે, ક્રેસલી નથી. તો ચાલો તાર નાખ દઈએ ઠેલી. હાલો ભાઈ, જોતા જોતા રહી છે પાછા.
અહીંયા આવી જો બીજી.
એટલે <laughs> નાની એવી છે પણ આ.
આ તો લીંગા વગર આવી હાવ.
નાની છે પણ લીંગા વગરની આવી. લીંગા વગરની તો આપણે જોતા નથી, મેળ આવે છે. બોલો તોડે તો નહીં.
હા.
એટલે આ ફાડી તોડીને કાઢ લીધી મોટા. હાલો ભાઈ, બે કસલીઓ આવી ગયો છે આપણે, બીજું કઈ એવું નથી. તો કન્ટિન્યુ આગળ હજી બના રહેલો. ત્યાં બાપા શેળવો આવ્યો લે. આમ જુઓ કઈ, આને કહેવાય શેળવો. પણ હાવ બચ્ચું આવ્યું બચ્ચું, એને મેં કીધું કાઢી જીવે ને જવા દે.
હા.
હાલો ભાઈ, એને જો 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 જો
એ જીવી ગયો, જીવી ગયો. ઉપર ઉપર કરી.
ધનજીભાઈ આવ્યા. એ શેળવાનું બસું હતું, જવા દીધું, મેં દીધું, જીવતું હતું એટલે. ઓહો my God, વેખું આવી ગયું છે ફેમિલી. આને કહેવાય વેખા ફીસ. આમ જુઓ કેવું છે વેખું, ડેન્જર છે ને કરકાબડું. આ લગભગ 100 ગ્રામ ઉપરનું તો છે, 100-200 ગ્રામ નો છે. મસ્ત છે. અને આવી રીતનું કંઈક આવે છે. આમ જુઓ, વાહ વાહ. તો આને કાઢી લઈ ભાઈ. હાલો, આને છે ને કાંટા પાછા ગલોફાના હોય ને એ બહુ વગાડી દે, ધ્યાન રાખવું પડે. આ અહીંયા ખતરનાક આવે, પકડવામાં બહુ મુશ્કેલ પડે કા. હાલો તો કાઢવાનું શરૂ છે ને કન્ટિન્યુ કાઢ લે છે. કયા કા ફાડી ફાડી કાઢવા માંડી ઉતરે, કાઢ ફાડીને કાઢ, ફાડી તોડી. ફાડવામાં કેટલી વાર લાગે ગાઈસ, દેખાય ને તમને બધે? તો પછી જાળે ન ફાટે એમ.
હુસભાઈ કેટલી ગયું કા?
તો જો કાઢી લીધું ભાઈ. ચાલો નાખી દે ઠેલી. એ માછલી અહીંયા રહી ગઈ,
હા, એટલે
વાહેલી ઓછી છે કા?
હા, ભૂલાઈ ગયું.
પેલી વેલી માછલી આવી જશે ભાઈ. આવી રીતે કઈક માછલી આવે.
માહિલી તો તરત નીકળી.
આ વેખાઈ એટલી વાર ન લાગે હો ભાઈ. આમ આ છે નીકળી જાય તરત. હાલો ભાઈ નાખો. તો હજી એક આવે માછલી આવે છે, હું ફાળી ગયો. તરણા પાછા તરણા રે વીટાઈ ગયો. ઓય બાપા, અહીંયા તો કેવડો પાણો છે આમ જો. હાલો ભાઈ એક માછલી તો એ એક ની બદલે બે છે એલા, બે છે એલા.
બે છે.
એ બે માછલી આવ્યું છે ગાઈસ, બે. જુઓ તમે, દરિયો છે ને, બે માછલીઓ એક હારે. જુઓ. ઓહો વાહ ભાઈ વાહ, તો કાઢ લે ને કયા કા. આ તો તમને ખબર છે તરત નીકળી જાય એમ. આયલા
હા,
મોજા આવે હો બા, આમ જુઓ. આ બાપા એક જ ધારા મોજા ભાંગતા હતા ભાંગતા હતા ભાંગતા હતા આમ જુઓ. અને પવન હવાર દીનો નીકળી ગયો મારા. જોઈએ હાલો. એ લે હાલો ભાઈ, બે માછલી નીકળી જશે તો હવે નાખીએ ઠેલીમાં. તો હજી જોવાનું શરૂ છે ભાઈ, કાંઈક શાક આવશે તો દેખાડશું. એ આવ્યું હતી આમ જો, બે આવ્યું, એક શેળવો ને એક માછલી આવ્યું હો ભાઈ. આ મસબામાં આવતા ની રાઉસ છે, તો આ મસબામાં આ પેલા આવતા. હાલો ભાઈ શેળવું કાઢી લીધું ને પછી આપણે માછલી છે ના આવી. ઓય બાપા,
આ માહિલી જતી જતી ને અંદર
અને આ માછલી અંદર ગ્રાઉન્ડ જીવતી આવી. આ જીવતો પૈસા છે કા?
હા, ખુલે ખુલ્લું છે લે.
હા ખુલે ખુલે ને જીવતે જીવતું. ભાઈ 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 ઓય બાપા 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 બાપા, એવો મોજો આવ્યો બોલો.
રોડ એટલા આવે.
હા ઓ આમ જુઓ. ઓ ભાઈ એ આ બાપા જુઓ. હાલો ભાઈ તો હવે શેડે પૂકી જશે. ઓય બાપા આમ જુઓ, હાવ શેડે આવી ગઈ.
એટલે એટલે આવી આવી આવી.
બોલો ગાઈસ, આ અંદર કરતા મોટી લાગે.
હા.
હવે છે કે હું જોઈ લઉં. હવે મારો વારો. એ ગોઈન્દ્રો છે પણ. ઓય બાપા, એ કેવા મોજા છે આમ જુઓ તમે.
હા, કેવા.
એ ભાઈ અને વાદળા જુઓ તમે યાર, મોજા એટલે ને વાદળા એટલે ને માછલી એવી આમ જો અંદર કરતા મોટી છે લગભગ હશે ને.
હા,
વાહ વાહ. હવે છે ને શાક હતું એ કાઢી લીધું અને હવે ભાઈકાસી ઘરે. અહીંયાથી પાણી થોડુંક ઓછું છે કે તો લાટ થવા દેવું, લાટ પાણી થાય ને ત્યાં સુધી રહેવા દઈ તો કસલા બસલા આવે એવું આવો ભાઈનું બેયનું માનવું છે. તો અમે અત્યારે જઈએ ઘરે અને પછી પાછા આવશું જોવા. એવા ફોન નહીં લાવી પછી શાક તમને ડાયરેક્ટ વધારે દેખાડશું. હજી આ ઘરે જઈને દેખાડી દઈએ કેટલો માલજો ભાઈ ધનજીભાઈ. હાલો ભાઈ ધનજીભાઈ કે અહીંયા નહીં દેખાડી જો પપ્પા. મેં કીધું હાલો દેખાડી દઈએ. આમ જો કઈ લો ભાઈ, પકડો પકડો ગાઈસ. જોયું તમે કેવી ભીડ. એક એક લેવા જતા બીજો તો ઈ જો કે ધનજી બીજી બીજી કઈ લે ધનજી.
જીલા માસી.
જોવો ભાઈ બે હતી હો આમાં છે છે જરી. આ કસલીને બેને ઠેલીમાં નાખી જો લાવો. આમ જુઓ કેવું કસલી હે, ભરેલું હે, લાલ છે ઉપર જોઈ લો. પેલા ઊંધી થા.
જો છે ને લાલ છે કે લાલ લાલ દેખાય તમને, એટલે આ ભરેલી હોય ને તો આવી લાલ કલર હોય ને આને લાલ છે.
મસલી જી.
પકડ ધનજી, ઊંધી રાખજે એમને, ઊંધી રાખ, ઊંધી. આમ જુઓ છે લાલ. આ બે સેમ ટુ સેમ ભરેલું છે, મસ્ત ભરેલું છે, જોરદાર ભરેલું છે.
બે લાલ યા.
હાલો ભાઈ, તો એટલી રીતનું કંઈક આવી રીતનું શાક આવી ગયું છે. આપણે તો મફતની મોજની ઘોડે થઈ ગયું મારો ભાઈ, વીડિયો બની જાય અને ખાવાનું થઈ જાય. તમને એવું બધાને લાગે ને, પણ મહેનત કરો તેવા ખબર હોય. દરિયામાં કઈ એમને મહેનત કરે કઈ આવે નહીં મારો ભાઈ. અને આ છેલ્લે બધા કરતા છેલ્લે માછલી આવીને બધા કરતા મોટી માછલી આ છે. જો આ તો હજી જીવે, આ વેખાભાઈ હજી જીવે. તો કેવું છે? તો હવે તો અમે શાક પકડશું, તરણી રાવા દીધી એટલે એવા તમને દેખાડશું. તો ચાલો બને રહેજો.
એ પા રેવાન હે કા પપ્પા?
હા ઓ બને રહેજો તો કા.
હા.
ઓ my God, કેવો કસલાની ઠીપ છે એમ જો, મસ્ત ઠીપ છે. પણ આ ખોળ છે કસલાની ખોળ આવે ને, આ તો વેકરો છે તો રેતી. જો હા સોખી મસ્ત હે, કેટલી મસ્ત હે, મને તો બહુ ગમે આવી જો આવી. અને હજી અમે તરણી મેકેલ છે, ઘરે રહી પાણી વધે પછી પાછા લેવા જાવું, શાક આવશે એ બતાવી દેવું. અહીંયા ઓથારો પડે એટલે પવન નથી એટલે હું ખુશ છું. કાંઈ વાંધો નહીં, બને રહે તો મજા છે. સોરી યુટ્યુબ ફેમિલી બધાને, કેમ કે હું મારા હવે ગામમાં વયો ગયેલો હતો અને થોડુંક મારા કામ હતું એના કારણે ગામમાં ગયો. ગામમાં ગયેલો ને તો વિજયભાઈ તરણી લઈ આવ્યા અને કરસલા તો આવ્યા અને માસેલી આવ્યું ને એમ તો આવડે શાક કરી નાખ્યું માસેલીનું કા.
સાહેબ ગામમાં જેલા હતા તો મેં કીધું.
અને આમ જુઓ આ શું કહેવાય માસેલીનો સારો ને એવું જો અહીંયા પીડ્યું છે. આ માસેલીનું શાક કરી નાખ્યું ને અહીંયા ખાલી જો એટલે કસલા તો આપણે કીધું એ પ્રમાણે વીડિયામાં ખરેખર કસલા માર્યા છે.
હા, તો એટલા કસલા કર્યા છે.
તો એટલે એક કસલી નાની નથી જો, તો વેજલ છે, હાવ નાની હતી ને એ જ છે. હા છે, આ એવું છે.
એ મેં શાકમાં નાખી દીધી એક. એક માંદી પડી ગઈ કે નાખી દીધી શાકમાં.
હા એક માંદી પડી જાય એના કારણે શાકમાં નાખી દીધી ગઈ ને આવી રીતની કસેલિયું કંઈક છે, લાલ કસેલિયું છે ને એટલે મને એમ લાગે ભરેલું છે કદાચ એમ જો. હે આ તો કસલી, આ જો આ કસલી છે,
હા હા, એ કઈ છે.
એટલે આ એ કસલી છે. હા
એ કસલો હે.
કસલી. હાલો તો તમે જો બે ફેમિલી મેં કીધું, પણ સોરી એક શું લેવા કીધું ખબર છે, આપણે દરિયામાં રાહ નહોતા, પાણી વહી ગયું અત્યારે દરિયો ખાલી થઈ ગયો છે. તો વિજયભાઈ છે કે નલી તરણી લઈએ અને માછલીઓ આવી.
તણે લઈ આવ્યા. હા, તો પછી એટલે સમય થાય એટલે લેવા તો જવું પડે ને. સાહેબને પાછું ગામમાં કામ આવી ગયું એટલે ગામમાં વી ગયા. મેં કીધું આવીને એને ખાવા જોશે તો પછી મેં માછલીનું શાક ફટાફટ બનાવી નાખ્યું ને કસલા રહેવા દીધા તમને દેખાડવા હતું. તો કસલા જો તમને દેખાડી દીધા.
વાહ ભાઈ વાહ.
તો આપણે આવા કંઈક કસલા સાહેબે માર્યા છે.
ભાઈ ભાઈ
તો હજી એક જવાળ આવશે આપણે કસલા મારવાનો કા, અને હાથે હાથે કસલા જવશે એવો પછી એક જવાળ એવો આવશે ચોમાહે પછી.
હા એ તો એમ તો એ તો વરસાદ થાય તે દી ભાઈ.
હા,
તો ચાલો ગાઈસ, આજનો વીડિયો અમારો ગમે તો લાઈક કરજો, ચેનલ નહીં થાય તો સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો હો.